નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ ડીટીસીના ઇલેક્ટ્રિક બસ ડેપોના શિલારોપણ કાર્યક્રમમાં અરવિંદ કેજરીવાલ પર કટાક્ષ કર્યો. તેમણે કહ્યું છે કે કેજરીવાલે મારા વિડીયો, ઇન્ટરવ્યૂ અને રીલ્સ જોવાનું ઓછું કરીને પંજાબની જનતા ઉપર ધ્યાન આપવું જોઈએ. તેમણે વધુમાં કહ્યું છે કે કેજરીવાલ આખો દિવસ મારી રીલ્સ જુએ છે, જેનાથી તેમને બોલવા માટે કંઈક મળી રહે. આ નિવેદનથી રાજકીય વર્તુળોમાં ગરમાવો જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તિરુમાલા મંદિરમાં ગોલ્ડ મેડલનું દાન. શ્રી સંસ્થાન ગોકર્ણ પાટ ગલી જીવોત્તમ મઠના પીઠાધીશ્વર શ્રીમદ વિદ્યાધીશ તીર્થ સ્વામીજીએ તિરુમાતાના શ્રી વેંકટેશ્વર સ્વામી મંદિરમાં 1.80 કરોડની કિંમતના 15 ગોલ્ડ મેડલ અને 2 ચાંદીની થાળીઓનું દાન કર્યું છે. તેમણે મંદિરમાં આ ભેટ મંદિરના પેશકર રામકૃષ્ણને સોંપી. સ્વામીજીની ઉદારતા ભગવાન વેંકટેશ્વર પ્રત્યે તેમની ઊંડી શ્રદ્ધા અને ભક્તિ દર્શાવે છે અને સમાજ માટે પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ગીતા રબારીની પરીની જેમ એન્ટ્રી. નવરાત્રિનો પ્રારંભ થયો. ગુજરાતમાં ક્લબ, પાર્ટી પ્લોટ અને શેરી ગરબામાં ખેલૈયાઓ ઉત્સાહ જોવા મળ્યો. પહેલા નોરતે દાંડિયા અને ગરબાના શોખીનોમાં અનોખો જોશ જોવા મળ્યો. ગીતાબેન રબારીએ પરીની જેમ ધમાકેદાર એન્ટ્રી કરી, પરંતુ અમદાવાદમાં ખેલૈયાઓ ટ્રાફિકમાં અટવાયા. હવામાન વિભાગે 28 સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી કરી છે, જે ઉજવણીમાં અવરોધ લાવી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી ગ્રુપના રોકાણકારોની સંપત્તિમાં 1.78 લાખ કરોડનો વધારો થયો છે. સેબી દ્વારા અદાણીને ક્લીન ચીટ આપવામાં આવ્યા બાદથી અદાણી ગ્રુપની કંપનીઓના શેરમાં ઝડપથી વધારો જોવા મળી રહ્યો છે. ગયા અઠવાડિયાના શુક્રવાર પછી એટલે કે સોમવારે પણ ગ્રુપની કંપનીઓના શેરમાં જોરદાર ખરીદી જોવા મળી. આ 2 દિવસમાં ગ્રુપના શેરમાં જોરદાર વધારાને કારણે અદાણી ગ્રુપની લેટેસ્ટ કંપનીઓના માર્કેટ કેપિટલમાં કુલ 1.78 લાખ કરોડનો વધારો નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટીમાં ગેસનો બાટલો સસ્તો થયો કે મોંઘો? જીએસટી સુધારાથી દેશભરમાં અમલી બની ગયો છે, જેના કારણે ઘણી વસ્તુઓના ભાવ વધારો કે ઘટાડો થયો છે. હવે લોકો વિચારી રહ્યા છે કે જીએસટી 2.0 લાગુ થયા પછી એલપીજી સિલિન્ડર સસ્તા થયા કે મોંઘા? સરકારે એલપીજી સિલિન્ડર માટેના જીએસટી સ્લેબમાં કોઈ ફેરફાર કર્યો નથી, તેથી તેની કિંમતો યથાવત રહી છે. ઘરેલું એલપીજી સિલિન્ડર ઉપર 5% જીએસટી લાગે છે, જ્યારે કોમર્શિયલ એલપીજી સિલિન્ડર ઉપર 18% જીએસટી લાગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 13 વર્ષના બાળકની 94 મિનિટની ભયાનક યાત્રા. અફઘાનિસ્તાનનો એક 13 વર્ષનો બાળક કાબુલથી દિલ્હી આવતા એક વિમાનના વ્હીલમાં છુપાઈને મુસાફરી કરીને આવ્યો. કેમ એરની ફ્લાઇટ નંબર RQ4401માં તે 94 મિનિટની જોખમી યાત્રા બાદ દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર પહોંચ્યો. વિમાનના ટેક્સી વે પર ઊભું હતું ત્યારે એક ગ્રાઉન્ડ સ્ટાફે તેને જોયો અને સુરક્ષાકર્મીઓને જાણ કરી. સીઆઈએસએફે છોકરાને પકડીને પોલીસને સોંપી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં મરચાનો ભાવ 1 રૂપિયા પ્રતિ કિલો જોવા મળ્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં મરચાનું વાવેતર કરનારા ખેડૂતો ખુશ મુશ્કેલીમાં મુકાયા છે. વેળાવદર સહિતના ગામોમાં મરચાનું મબલક ઉત્પાદન થઈ ગયું છે. જોકે બજારમાં મરચાનો યોગ્ય ભાવ મળી રહ્યો નથી. સુરેન્દ્રનગરમાં 1 રૂપિયા પ્રતિ કિલોના ભાવે તે એ પણ મળતો નથી. મોંઘા બિયારણ અને મજૂરી ખર્ચ સામે ઓછા ભાવના કારણે ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દંતેશ્વરી મંદિરમાં નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો. છત્તીસગઢના દંતેવાડા સ્થિત પ્રખ્યાતમાં દંતેશ્વરી મંદિરમાં નવરાત્રિના પ્રથમ દિવસે 5000 કળશ સ્થાપિત કરવામાં આવ્યા. આ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા અને કળશ પર દીપ પ્રગટાવીને ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. માં દંતેશ્વરી મંદિર 52 શક્તિપીઠોમાંથી એક છે, જ્યાં દેવી સતીના દાંત પડ્યા હોવાનું મનાય છે. આ મંદિર બસ્તર ક્ષેત્રની આરાધ્ય દેવીને સમર્પિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વાઇબ્રન્ટ નવરાત્રિનું ઉદ્ઘાટન. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાઇબ્રન્ટ નવરાત્રિ 2025નું ભવ્ય ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યું. નવરાત્રિના પહેલા નોરતે જ રાજ્યભરમાં ગરબાનો ઉત્સાહ છવાયો. પોળો, શેરીઓ અને પાર્ટી પ્લોટમાં અબાલ અને વૃદ્ધ ગરબામાં રંગાઈ ગયા. ગુજરાત ટુરિઝમ દ્વારા આયોજિત આ મહોત્સવમાં વિવિધ મંડળીઓએ ગરબા રજૂ કર્યા. બાળકો માટે બાલવાટિકા સ્ટોલ અને મુલાકાતીઓ માટે નવ અલગ ઝોન બનાવાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેનતથી પૈસા કમાયા છે, લૂંટીને નહીં. અક્ષય કુમારે તેમની કમાણીને લઈને થતી ટીકાઓનો જવાબ આપ્યો છે. તેમણે કહ્યું છે કે તેઓ મહેનતથી પૈસા કમાય છે, લૂંટીને નહીં. છેલ્લા 8 વર્ષથી સૌથી વધુ ટેક્સ ભરનાર વ્યક્તિ છે. અક્ષયે કહ્યું છે કે પૈસા જીવનનો મહત્વનો ભાગ છે અને તેઓ કમાયેલા પૈસાનો ઉપયોગ સામાજિક સેવા માટે પણ કરે છે. તેમણે જણાવ્યું છે કે જો કોઈ રિબિન કાપવાથી પણ પૈસા આપે તો તેમાં શું વાંધો છે, જ્યાં સુધી તે પૈસા મહેનતથી કમાયા હોય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ફોટો 3 વર્ષની મહેનત બાદ પડ્યો છે. બ્રાઝિલના ફોટોગ્રાફર લિયોનાર્ડો સેન્સે 3 વર્ષની મહેનત બાદ એક અદ્ભુત તસવીર ખેંચી છે. તેમણે બ્રાઝિલના ક્રાઇસ્ટ the રિડીમર પ્રતિમા સાથે ચંદ્રને સંપૂર્ણ સરખેજ કેદ કર્યો છે. આ દુર્લભ ક્ષણને કેપ્ચર કરવા માટે લિયોનાર્ડોએ ચંદ્રના ચક્ર અને યોગ્ય હવામાનની રાહ જોઈ. આખરે તેમની મહેનત રંગ લાવી અને તેમણે આ અદ્ભુત તસવીર દુનિયા સમક્ષ રજૂ કરી, જે તેમની દ્રઢતા અને કૌશલ્યનો પુરાવો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મણિયારો રાસ, 1 કિલો સોનું પહેરીને રમાય છે ગરબા.
પોરબંદર અને સૌરાષ્ટ્રમાં મણિયારો રાસને નવરાત્રી દરમિયાન વિશેષ ઓળખ આપી છે. આ પરંપરાગત રાસમાં પુરુષો ચોયણી, ખમીસ અને સોનાના દાગીના પહેરીને ઢોલ અને શરણાઈના તાલ પર મનોરંજન કરતા હોય છે. સાથે મહિલાઓ પણ પરંપરાગત પોશાક અને લગભગ 1 કિલો સોનાના ઘરેણાં પહેરીને આ રસમાં ઉત્સવથી ભાગ લે છે. 36 પ્રકારના રાસમાં ગરબા એ લોકનૃત્યનો મુખ્ય પ્રકાર માનવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટી ઘટાડાથી ખરીદદારોમાં ખુશીની લહેર. નવા જીએસટી દરો લાગુ થતાં જ બજારમાં ખરીદદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. નવરાત્રી પહેલાં રિટેલરોએ વિશેષ ડિસ્કાઉન્ટ આપતા એસી અને ટીવીના વેચાણમાં 30થી 35%નો ઉછાળો આવ્યો. દેશભરમાં કાર વેચાણમાં પણ વધારો થયો છે. મારુતિ સુઝુકીએ 25,000 કાર ડિલિવરી કરી અને હુન્ડાઈએ 11,000 કાર ડીલરોને વેચી દીધી. આ બદલાવથી બજારમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.